ગુજરાતમાં Fix Pay નીતિ મુદ્દે ફરી એકવાર વિરોધનો સૂર ઉઠ્યો છે. ભારતીય મજદૂર સંઘે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ નીતિ અંગે વિચારણા કરવા અને ફિક્સ પેનો સમયગાળો 5 વર્ષથી ઘટાડીને 2 વર્ષ કરવાનું ઉગ્ર માંગણી કરી છે. તો કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniએ પણ આ સરકારી કર્મચારીઓને પોતાનો ટેકો જાહેર કર્યો છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. લાંબા સમયથી ચાલી આવતી Fix Pay નીતિ સામે હાલ ગુજરાતભરમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જો રાજ્ય સરકાર આ નીતિમાં ફેરફાર નહીં કરે તો આંદોલન કરવાની ચીમકી ભારતીય મજદૂર સંઘ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં ભરતી થતા કર્મચારીઓને શરૂઆતના વર્ષોમાં ફિક્સ પગાર ધોરણે રાખવામાં આવે છે. આ નીતિના કારણે કર્મચારીઓને નિયમિત પગાર ધોરણ કરતા ઓછો પગાર મળે છે અને અન્ય ભથ્થાઓનો લાભ પણ નથી મળતો. લાંબા સમયથી આ નીતિ સામે કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને અનેક સંગઠનો દ્વારા તેમાં સુધારો કરવાની માંગ કરવામાં આવી રહી છે. તો આ બધાની વચ્ચે jignesh mevani પણ આ સરકારી કર્મચારીઓના સમર્થનમાં આવ્યા છે. તેમણે એક વિડીયો દ્વારા પોતાનું સમર્થન જાહેર કર્યું છે. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
હાલમાં ગુજરાતના જે યુવાનો, જે વિદ્યાર્થીઓ ટ્વિટર પર ટ્રેન્ડ કરી રહ્યા છે, કર્મચારીઓ, કે ગુજરાતમાંથી ફિક્સ પગારની પ્રથા નાબૂદ થવી જોઈએ, એમના સંપૂર્ણ ટેકામાં છું. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ એ ગુજરાતના યુવાનો, બેરોજગાર યુવાનો અને કર્મચારીઓનું મહાભયંકર શોષણ કરનારી એક ગુલામીની સિસ્ટમ છે. કોંગ્રેસ પાર્ટી તરીકે અમે કમિટમેન્ટ આપીએ છીએ, જે દિવસે સરકારમાં આવીશું 110% આ ફિક્સ પગાર અને આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટની પ્રથાને નાબૂદ કરીશું. આ વિડીયો તમે સેવ કરી રાખજો. પણ આજની તારીખે તમારા સપોર્ટમાં છીએ અને હું સંપૂર્ણપણે વાતમાં સુર પુરાવું છું કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદ થવી જ જોઈએ. આપણા આ ગુજરાતમાં જેના વાઇબ્રન્ટ સ્વર્ણિમ હોવાની ડંફાસો મારે છે આટલા બધા મુખ્યમંત્રીઓ, તો ફિક્સ પગાર નાબૂદ કરો ને, આપણને બધાને સાતમા આઠમા પગાર પંચનો લાભ. એટલે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ત્રણેય નાબૂદ થવા જોઈએ. એની કેમ્પેનમાં હું મારો સંપૂર્ણ ટેકો જાહેર કરું છું.
જો કે આ પહેલા લગભગ 4 મહિના અગાઉ પણ jignesh mevaniએ આ મુદ્દો ઉઠાવ્યો હતો અને હાલ જ્યારે સરકારી કર્મચારીઓ ફરી એક્શનમાં આવ્યા છે ત્યારે ફરી એકવાર jignesh mevaniએ તેમને પોતાનો ટેકો જાહેર કર્યો છે. jignesh mevani સિવાય ભારતીય મજદૂર સંઘે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ નીતિ અંગે વિચારણા કરવા રજૂઆત કરી છે. સંઘનું માનવું છે કે 5 વર્ષનો સમયગાળો ખૂબ લાંબો હોય છે અને તેનાથી કર્મચારીઓનું આર્થિક શોષણ થાય છે. 2 વર્ષનો સમયગાળો વ્યાજબી અને વ્યવહારિક છે. Fix Pay નીતિ સમાન કામ માટે અસમાન વેતનનો સિદ્ધાંત અપનાવે છે, જે બંધારણીય રીતે અયોગ્ય છે.
જો સરકાર દ્વારા આ માંગણીઓ પર સકારાત્મક પ્રતિસાદ નહીં મળે તો ભારતીય મજદૂર સંઘે રાજ્યવ્યાપી આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે, જેના કારણે સરકારી કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહેલી આ માંગને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.